જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કહેવાના છીએ કે જે લોકોના ઘરની તિજોરીમાં આ બે વસ્તુઓ હશે તો તે ઘરમાં માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરે છે. માતા લક્ષ્મી ખુદ એવા ઘરોમાં નિવાસ કરે છે અને આ એવી બે શુભ વસ્તુઓ છે કે જે વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તમારી તિજોરીમાં આ વસ્તુઓ રાખો છો તો તમારા ઘરમાં ધન ટકવા લાગે છે અને ધન તમારા ઘરમાં વધવા લાગે છે. અને જે લોકોની ઘરની તિજોરીમાં આ વસ્તુઓ હોય છે તો સદાય તેમના ઘરમાં માતા લક્ષ્મીજી નિવાસ કરે છે. મિત્રો, આ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે, તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો. આ સાથે તેમનું ઘર પૈસાથી ભરેલું રહે છે કે જે લોકોના ઘરની તિજોરીમાં આ એવી શુભ વસ્તુઓ હોય તો તેમને ભગવાન આશીર્વાદ ખુદ મળે છે અને સદાય તમારા ઘરે માતા લક્ષ્મીજીના આશીર્વાદ બન્યા રહે છે. આની સાથે તમારી કોઈ પણ સમસ્યાનો તમને સામનો નથી કરવો પડતો. મિત્રો, તમારા ઘરમાં તિજોરી હોય કે જ્યાં તમે પૈસા રાખતા હોય અથવા તો જો તમે તમારા લોકરમાં પૈસા રાખતા હોય કે પછી તમે કોઈ પણ જગ્યાએ તમારા પૈસા રાખતા હોય તો આ વસ્તુ તમારા ઘરે હોવી જરૂરી છે. તમારી તિજોરીમાં આ એવી શુભ વસ્તુ હોવી જ જોઈએ, કારણ કે જો તમારા ઘરમાં આ વસ્તુઓ હશે અને જો તમારી તિજોરીમાં આ વસ્તુ હશે તો તે તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે, માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. આ સાથે જો તમે જે જગ્યા ઉપર પૈસા રાખો છો અથવા તો તમે જ્યાં પૈસા વધારે રાખો છો તે જગ્યાએ તમારે આ વસ્તુ રાખવી જોઈએ. એટલે કે તમે એ જગ્યાએ જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં આ વસ્તુ હોવી જ જોઈએ. આ વસ્તુ તે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે, એટલે કે તમે માતા લક્ષ્મીજીના નિવાસ તરીકે પણ તમે આને સમજી શકો છો. માતા લક્ષ્મી ખુદ તમારી તિજોરીમાં નિવાસ કરવા લાગે છે. જો તમે આ એવી વસ્તુ તમારા તિજોરીમાં રાખો છો તો મિત્રો, આની સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે જ્યાં આ વસ્તુ રાખો છો, જ્યાં તમે તિજોરીમાં આ વસ્તુ રાખો છો ત્યાં તે ખાલી નથી થવા દેતા. આની સાથે તમારે ત્યાં પણ ધ્યાન રાખવાનું છે કે તમે આ વસ્તુ જે જગ્યા ઉપર રાખો છો, તમારી તિજોરીમાં તમે તે રાખો છો, તે તમારે ક્યારેય ખાલી નથી થવા દેવાની. અને સાથે તમે ત્યાં કોઈ પણ નાની એવી વસ્તુ પણ રાખી શકો છો, દસ રૂપિયા પણ રાખી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ તમે ત્યાં રાખી શકો છો, પરંતુ તમારે તે જગ્યાને, તે તિજોરીને ક્યારેય ખાલી થવા ન દેવી. અને આની સાથે તમે આ વસ્તુઓ આ જગ્યા ઉપર રાખો છો, જે જગ્યા ઉપર રાખો છો ત્યાં જ માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરવા લાગશે. આની સાથે બધાના ઘરે તિજોરી હોય જ છે, લોકર પણ હોય જ છે કે જ્યાં તમે તમારી કિંમતી વસ્તુઓ રાખો છો, ઘરેણાં રાખો છો, દાગીના રાખો છો અને પૈસા પણ રાખો છો. મિત્રો, અહીં અમે તમને જે વસ્તુઓ બતાવવા જઈ રહ્યા છીએ એ વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં રાખવાની છે. આની સાથે અમે તમને કેટલી એવી વસ્તુઓ બતાવવાના છીએ કે જેમાંથી જો તમે રાખી શકો છો, તમારી ક્ષમતા હોય અને જો તમને પસંદ હોય તો તે જ વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો. તેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો. જો તમે માત્ર આવી નાની વસ્તુ તમારી તિજોરીમાં રાખી દો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધન ઓછું નહીં થાય. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે, સ્થિર રૂપથી નિવાસ કરે છે. ઘણા લોકોના ઘરમાં નકારાત્મક શક્તિઓ રહે છે, નેગેટિવ એનર્જી રહે છે અથવા તો અલક્ષ્મી નિવાસ કરે છે, પરંતુ તેમના ઘરમાં જો તેઓ માતા લક્ષ્મીજીનું નિવાસસ્થાન કરાવવા માંગે છે અથવા તો માતા લક્ષ્મીજીને સ્થાયી રૂપથી નિવાસ કરાવવા માંગે છે તો તેમને પસંદ હોય તેવા કાર્યો તમારે કરવા જોઈએ, તેમના ઉપાય માટે તમારે કરવા જોઈએ. આની સાથે તમે જે જગ્યા ઉપર, જે સ્થાન ઉપર પૈસા રાખો છો, કિંમતી વસ્તુઓ રાખો છો, ત્યાં તમારે આ એવી એક શુભ વસ્તુ રાખવી જોઈએ. તો ચાલો તેના વિશે અમે તમને જાણકારી દઈએ કે તમે કઈ એવી શુભ વસ્તુ તમારી તિજોરીમાં રાખવી દેવી જોઈએ તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, આપણા પૂજા ઘરમાં જે સોપારી હોય છે તે પૂર્ણ અખંડિત હોય છે. આની સાથે આપણે તેને ગણેશજી ભગવાનનું પણ રૂપ માનીએ છીએ અને આપણે પૂજા ઘરમાં તેને રાખીએ છીએ. આની સાથે જ્યારે પણ તમે પૂજા કરી લો છો, જ્યાં પણ તમે સવાર સાંજ પૂજા પાઠ કરો છો, ત્યારબાદ તમારે તે પૂજા કર્યા બાદ તે સોપારીને તમારે સૌ પ્રથમ તો લાલ કપડામાં લઈને ત્યારબાદ તમારે તિજોરીમાં રાખી દેવાની છે. એટલે કે જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે તમારે તેને બહાર કાઢીને ફરીથી તમારે તેની પૂજા કરીને ત્યારબાદ ફરી એકવાર તમારે તેને તમારી તિજોરીમાં રાખી દેવાની છે. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યાં ગણપતિજીનો વાસ હોય છે ત્યાં માતા લક્ષ્મીજી જરૂરથી આવે છે. તેમના ઘરમાં તેમના બંને હાથો વડે ધન દૌલતનો વરસાદ કરી દે છે. તે માટે તમારે જરૂરથી આવી રીતે રાખવું જોઈએ. તમારે સોપારીને જરૂરથી તિજોરીમાં રાખવી જોઈએ. આની સાથે જો તમે ઈચ્છો તો તમારે સોપારીમાં લાલ રંગનો દોરો વીંટવીને દેવાનો છે, તેનાથી તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થશે. અને જ્યારે પણ તમે તિજોરીમાં સોપારીને બહાર કાઢો છો અથવા તો પૂજા કરવા બહાર કાઢો છો ત્યારે તમારે તે લાલ દોરો કાઢી શકો છો. ત્યારબાદ તમે તેની પૂજા કરી શકો છો. પછી ફરીથી તમે લાલ દોરો વીંટવીને લાલ કપડામાં બાંધીને તમે તે સોપારીને તમારા તિજોરીમાં રાખી શકો છો. અને તમારે એક વાતનું પણ વિશેષ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે પૂજા કરો છો, જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો છો, તેની સાથે તમારે સોપારીની પણ પૂજા કરવાની રહેશે. ચોખા અને કંકુની મદદથી ચાંદલો પણ તેને કરવાનો છે. ત્યારબાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી શકો છો. મિત્રો, આગળની વસ્તુની વાત કરીએ તો એટલે બીજી વસ્તુની વાત કરીએ તે પહેલા અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો. શ્રી કૃષ્ણમાં જે લોકો શ્રદ્ધા રાખે છે તેઓ સૌ પ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તમારે તે વસ્તુનું રાખવા માટે તમારે સૌપ્રથમ તો એક પીળા રંગનું કપડું લેવાનું છે. કોઈ પણ તમે નાનું કપડું લઈ શકો છો, પણ તમારે ખ્યાલ રાખવાનો છે કે તે પીળા રંગનું હોવું જોઈએ. ત્યારબાદ તેની અંદર તમારે પાંચ કોડીઓ નાખવાની છે, એક હળદરનો ટુકડો નાખવાનો છે, ચાંદીનો સિક્કો નાખવાનો છે. ત્યારબાદ તમારે થોડું કેસર નાખવાનું છે. આ બધી વસ્તુ તમારે પીળા રંગના કપડામાં રાખીને તે પીળા રંગના કપડાથી તમારે પોટલી બનાવી દેવાની છે. ત્યારબાદ આ પોટલી બની ગયા બાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી દેવાની છે. તમે જે જગ્યા ઉપર તમારા પૈસા રાખો છો, તમે જો તમારા પૈસાને લોકરમાં રાખો છો અથવા તો કોઈ પણ એવી જગ્યાએ રાખતા હોય કે ત્યાં તમારે આ પોટલીને રાખી દેવાની છે. આનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે અને માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે. અને જે લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગે છે તો તેમણે જરૂરથી આ એવી વસ્તુ તેમના લોકરમાં અથવા તો તિજોરીમાં રાખી દેવી જોઈએ. મિત્રો, જો તમે આવું કરો છો તો તમે થોડા દિવસોમાં જોશો કે તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ ગયા છે અને તમારા બધા જ પ્રોબ્લેમ દૂર પણ થઈ જશે અને તમારા ઘરે તમને સુખ સમૃદ્ધિ જોવા મળે છે અને માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે. આની સાથે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરવા લાગશે અને તમને જોવા મળે છે. મિત્રો, આપણે હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે સિક્કા. મિત્રો, જો તમે પણ તમારી તિજોરીમાં સિક્કા રાખો છો, ખાસ કરીને દસ રૂપિયાનો સિક્કો, એક રૂપિયાનો સિક્કો, બે રૂપિયાનો સિક્કો અથવા તો પાંચ રૂપિયાનો સિક્કો વગેરે જેવા સિક્કા તમે તમારી તિજોરીમાં રાખો છો. આની સાથે જો તમે પ્રાચીન સમયના સિક્કા રાખો છો જો તમે પહેલાંના સિક્કા રાખો છો તો તે વધારે સારું માનવામાં આવે છે, એટલે કે જે જૂના સિક્કાઓ હોય છે તેને તમારે રાખવા જોઈએ. પછી ભલે એક રૂપિયાનો સિક્કો હોય તો પણ તમે તમારી તિજોરીમાં આને રાખી શકો છો. એક જૂનો સિક્કો રાખવો જોઈએ, તેનાથી માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે, તમારા ઘરમાં તેઓ સ્થિર રૂપથી નિવાસ કરવા લાગે છે. મિત્રો, હવે ચોથી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે કે તમારે એક પીપળાનું સ્વચ્છ પાન લેવાનું છે. તે પાન ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ અથવા તો ખરાબ થયેલું પણ ન હોવું જોઈએ. માત્ર તમારે ચોખ્ખું પાન લેવાનું છે. ત્યારબાદ તમારે પીપળાના પાનની ઉપર કંકુની અંદર થોડું દેશી ઘી નાખીને કંકુની મદદથી તમારે તેની ઉપર ઓમ લખવાનું છે. ત્યારબાદ તમારે આ પીપળાના પાનને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે. જો તમે આ પીપળાના પાનને મૂળાના દોરા વડે બાંધવા માંગતા હોય તો તમારે તેને બાંધીને ત્યારબાદ તમે રાખી શકો છો અથવા તો તમે ખુલ્લું પણ રાખી શકો છો. જો મિત્રો આ પત્તું સુકાઈ જાય છે, એટલે કે તમે તમારી તિજોરીમાં રાખો છો તો આ પત્તું તો સુકાઈ જશે. તે માટે તમારે આ ઉપાયને સતત પાંચ શનિવાર સુધી કરવાનો છે. આ એક વિશેષ રૂપથી ધન પ્રાપ્તિનો ઉપાય પણ માનવામાં આવે છે. જો તમે પીપળાના પાનનો આવી રીતે ઉપાય કરો છો તો આ તમને શુભ ફળની પ્રાપ્તિ અપાવે છે. અને ખાસ કરીને તમારે શનિવારની સવારમાં જ તે આ ઉપાય કરી લેવાનો છે અને એક દિવસ રાખીને ત્યારબાદ તમારે તેને બહાર કરી શકો છો. ત્યારબાદ તમારે દર શનિવારે આ રીતે તમે ઉપાય કરી શકો છો અને તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. માતા લક્ષ્મી ખુદ તમારી તિજોરીમાં ઈચ્છાઓ તમારી પૂર્ણ કરે છે. અને જો તમને સફળતા ન મળી રહી હોય, આ સાથે જો તમે કોઈ પણ નવું કાર્ય કરવા જઈ રહ્યા હોય તેમાં જો તમને સફળ ન થઈ રહ્યા હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો, તો તેમાં તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે. અને આ સાથે તમારી તમામ પહેલાંની ઈચ્છાઓ હોય અથવા તો તમારી ઈચ્છા પૂર્ણ ન થઈ રહી હોય તો માત્ર જો તમે આ ઉપાય કરો છો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. અને આની સાથે આ ઉપાય ઘણા લોકો કરે છે અને આ ઉપાયથી ઘણો લાભ પ્રાપ્ત થાય છે. જો મિત્રો તમારા ઘરમાં હંમેશા ધન સંબંધી સમસ્યાઓ રહેતી હોય, માતા લક્ષ્મીજી જો તમારા ઘરમાં ટકતા ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. તેને કારણે તમારા જીવનમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે, તેમના બંને હાથો વડે તેઓ આશીર્વાદ વરસાવે છે. મિત્રો, આપણે આપણા પૂજા સ્થાન ઉપર એક શંખ જરૂર રાખીએ છીએ. આની સાથે જ્યારે પણ તમે સોપારીને જેવી રીતે તિજોરીમાં રાખો છો, એટલે કે જ્યારે પણ તમે પૂજા કર્યા બાદ તરત જ તમે તેને તિજોરીમાં રાખો છો. તેની જેમ તમારે શંખને પણ પૂજા કર્યા બાદ તમારે તેને તિજોરીમાં રાખવું જોઈએ. સોપારીની સાથે તમે શંખને પણ તિજોરીમાં રાખી શકો છો. આ તમને વિશેષ રૂપથી શુભ ફળ આપે છે. આની સાથે તમે તમારા ઘરમાં બે શંખ પણ રાખી શકો છો. એક શંખ જેને તમે તિજોરીમાં પણ રાખી શકો છો અને બીજો શંખ જેને તમે તમારા પૂજા સ્થાને પણ રાખી શકો છો. આ શુભ માનવામાં આવે છે અને આ દેવી દેવતાઓના આવવાના સંકેતો પણ બતાવે છે. જો તમે પણ આવી રીતે તમારા ઘરમાં શંખને રાખો છો, એટલે કે જો તમે શંખને તિજોરીમાં રાખો છો, તો તમારા ઘરમાં ક્યારેય ધનની અછત નથી થતી. હંમેશા ધન આગમન થતું રહે છે. ક્યારેય પણ જો કોઈ પણ વ્યક્તિ વેપાર કરી રહ્યા હોય, ધંધો કરી રહ્યા હોય, તો તેમાં તેમને વધારે નુકસાન નથી આવતું. આની સાથે જે લોકો વ્યવસાય કરે છે, ધંધો કરે છે, તો તે લોકોને પણ ઘણો તે લાભ પ્રાપ્ત કરાવે છે. તો તેમણે પણ પોતાની તિજોરીમાં એક શંખ જરૂર રાખવો. મિત્રો, આની સાથે આ ઉપાય પણ એકદમ ખાસ છે. આ ઉપાય સો ટકા લાભદાયી બને છે. આપણા ધર્મશાસ્ત્રમાં આને ખૂબ જ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે જગ્યાએ શંખ હોય છે તે જગ્યાએ માતા લક્ષ્મીજી સ્વયં આવે છે. માતા લક્ષ્મીજી તેવા ઘરોમાં નિવાસ કરે છે. આની સાથે માતા લક્ષ્મીજી તેમના પર પ્રસન્ન થાય છે. તેવા ઘરોમાં તેઓ સ્થાયી રૂપથી નિવાસ કરવા પણ લાગે છે. આની સાથે એ પણ ઉપાય ખાસ ગણવામાં આવે છે. આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં, આપણા પ્રાચીન ગ્રંથ વાસ્તુશાસ્ત્રમાં પણ આ ઉપાય દર્શાવવામાં આવ્યો છે કે જે આ ઉપાય તમે કરીને તમે વાસ્તુ દોષથી બચી શકો છો અથવા તો તમે ધન પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તમારે આની સાથે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તે વિશેષ વાત છે કે જ્યારે પણ તમે તમારી તિજોરીમાં શંખને રાખો છો, મંદિરમાંથી જો તમે શંખને રાખો છો અથવા તો કોઈ પણ રીતે તમે તમારી તિજોરીમાં શંખ રાખો છો, ત્યારે તમારે તેને એમને એમ નથી રાખી દેવાનો, પરંતુ તમારે તેને સૌપ્રથમ તો એક લાલ કપડામાં બાંધીને ત્યારબાદ તમે તેને રાખી શકો છો. આની સાથે તમારે તેને લાલ કપડામાં લપેટીને રાખવાનો છે. અને જો તમે તેને એમને એમ રાખી દો છો, એટલે કે તમે તમારી તિજોરીમાં તે શંખને ખુલ્લો રાખી દો છો, તો તેને કારણે માતા લક્ષ્મીજી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા.
આ ઉપાયનો તમને લાભ પ્રાપ્ત નથી થતો. ઘણા લોકો ઉપાય તો કરે છે, પરંતુ તેઓ આ વાતનું ધ્યાન ન દઈને આવી નાની વાતોને અવગણતા હોય છે, તો તેનો ઉપાય તેમનો સફળ નથી જતો અથવા તો માતા લક્ષ્મીજી તેમના ઘરમાં નિવાસ નથી કરતા. જો મિત્રો તમે લાલ રંગનું કપડું ન રાખવા માંગતા હોય તો તમે પીળા રંગના કપડામાં વીંટવીને પણ તે શંખને રાખી શકો છો. મિત્રો, આની સાથે જો તમારા ઘરમાં હંમેશા પ્રોબ્લેમ આવી રહ્યા હોય, નાની એવી વસ્તુને લઈને પણ પ્રોબ્લેમ આવતા હોય, ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ આવતા હોય, અથવા તો તમે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાઈ ગયા હોય, અથવા તો તમારી પાસે પૈસા ન ટકતા હોય. આની સાથે જો તમારી પાસે પૈસા તો ઘણા આવતા હશે અથવા તો આવતા જ ન હોય, અને જો પૈસા આવતા હોય તો તમારી પાસે તે ટકતા ન હોય, તમારી તિજોરીમાં તે પૈસા ન ટકતા હોય. આની સાથે જો તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિ જતી રહી હોય, હંમેશા તમારા ઘરમાં નકારાત્મક વિચારો જ હોય, ઘરના લોકો વચ્ચે હંમેશા કંકાસ થતો રહે છે, લડાઈ ઝઘડાઓ થતા રહે છે, મનુષ્યના જીવનમાં આવા ઘણા બધા પ્રોબ્લેમ આવવાનું શરૂ જ રહે છે અથવા તો આવા પ્રોબ્લેમ આવતા જ રહે છે અને તે મનુષ્ય આનું સોલ્યુશન શોધતા રહે છે. પરંતુ આની સાથે તે આની પાછળનું એ પણ કારણ હોઈ શકે છે કે ઘણી વખત તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા એટલે કે નેગેટિવ એનર્જી તમારા ઘરની અંદર વાસ કરી ગઈ હોય તો આ તમામ સમસ્યાઓ થઈ શકે છે અને તમારા જીવનમાં તમે આ ઘણી બધી સમસ્યાઓનો શિકાર બનીને રહો છો. તે માટે તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. આ તમામ સમસ્યાઓથી દૂર રહેવા માટે તમે આ વસ્તુ પણ કરી શકો છો. આની સાથે ઘણા લોકો આવી બાબતો પર વિશ્વાસ નથી કરતા, પણ જ્યારે તેઓ ઉપાય કરે છે અથવા તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણેના ઉપાય કરે છે તો તેને કારણે જો તેમને શુભ ફળ પ્રાપ્ત થાય અથવા તો જો તે ઈચ્છતા હોય તો તેની સમસ્યાઓ દૂર થાય ત્યારે તેઓ વિશ્વાસ કરે છે. અને આપણા વાસ્તુશાસ્ત્રમાં આના વિશેના પણ ઘણા બધા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે કે જે જો તમે જરૂર તમારે કરવા જોઈએ. અને જો તમારા ઘરમાં પરિવારમાં આવી સમસ્યાઓ હોય, આવી રીતના પ્રોબ્લેમ આવતા હોય તો તમારે આ ઉપાયને જરૂર કરવા જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે કે જે આપણે જરૂર કરવા જોઈએ. હવે મિત્રો, તમારા ઘરમાં જો આવી રીતના પ્રોબ્લેમ આવી રહ્યા હોય તો તમારે સૌપ્રથમ તો માતા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ. માતા લક્ષ્મીની જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે તમારે એક પીપળાનું પત્તું લેવાનું છે. તેના ઉપર તમારે એક ચપટી હળદર નાખવાની છે, થોડા અક્ષત નાખવાના છે, એટલે કે જે આખા ચોખા હોય જેને હળદર વડે પીળા કરેલા હોય તો તેવા તમારે ચોખા નાખવાના છે. તેને અક્ષત કહેવામાં આવે છે. તે ચોખા તમારે નાખવાના છે. આની સાથે તમારે ધ્યાન રાખવાનું છે કે તે એકે બાજુથી તૂટેલા ચોખા ન હોવા જોઈએ. આના તમે પાંચથી છ દાણા નાખી શકો છો. હવે તમારે કાળા મરી નાખવાના છે, એટલે કે જેને આપણે તીખા કહીએ છીએ તે તમારે નાખવાના છે. ત્યારબાદ તમારે તેની અંદર પાંચ દાણા લવિંગના નાખી દેવાના છે. આ બધી વસ્તુ તમારે પીપળના પાન ઉપર નાખવાની છે. ત્યારબાદ તમારે માતા લક્ષ્મીજીની વિશેષ રૂપથી પૂજા કરવાની છે. તમારે તે પીપળના પાનને, એટલે કે તમે આ બધી વસ્તુઓ જેના ઉપર રાખી છે તે પાનને તમારે માતા લક્ષ્મીજીના ચરણોમાં રાખવાનું છે. અને તમારી જે કોઈ પણ મનોકામના હોય, તમારા પરિવારમાં જો લડાઈ ઝઘડાઓ, કળેશ થઈ રહ્યા હોય, પૈસા સંબંધી સમસ્યાઓ હોય અથવા તો કોઈ પણ તમારી મનોકામનાઓ હોય તો તે તમારે માતા લક્ષ્મીને કહેવાની છે. અથવા તો તમારી જે કોઈ પણ મુશ્કેલીઓ આવી રહી હોય, તમારા ઘરમાં હંમેશા પ્રોબ્લેમ આવી રહ્યો હોય, કોઈ પણ મુશ્કેલીઓ આવી રહી હોય, ત્યારબાદ તમારે બે હાથ જોડીને માતા લક્ષ્મીજી પાસે તેને નિવારણ માટેની પ્રાર્થના કરવાની છે. અને તમારે પૂરી શ્રદ્ધાથી ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ ઉપાયને તમારે કરવાનો છે અને પ્રાર્થના કરવાની છે. હવે મિત્રો, પ્રાર્થના થઈ ગયા પછી તમારે માતા લક્ષ્મીની આરતી કરવાની છે. વિશેષ રૂપથી તમારે પૂજા કરવાની છે. પૂજા થઈ ગયા પછી તમારે તે પાનને કોઈ પણ લાલ કપડામાં તેની પોટલી બાંધી દેવાની છે. ત્યારબાદ તમારે તે પોટલીને તમારે તમારી તિજોરીમાં રાખી દેવાની છે. મિત્રો, આ ઉપાય તમે દર શનિવારે અથવા તો મહિનાનો જે છેલ્લો શનિવાર આવતો હોય ત્યારે તમે કરી શકો છો. મિત્રો, આની સાથે જો તમે શુક્રવારના દિવસે આ ઉપાય કરવા માંગતા હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. અને આ ઉપાય એટલો જ સફળ થાય છે કે જેટલો તમે શનિવારના દિવસે કરતા હોય, કારણ કે શુક્રવારનો દિવસ જે માતા લક્ષ્મીને સમર્પિત વાર માનવામાં આવે છે. અને તમે આ વારે જો તમે આ ઉપાયને કરો છો તો તેને કારણે તમારો તે ઉપાય જરૂરથી સફળ થાય છે. માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમારા પર વરસાવે છે. તમારી જે કોઈ પણ મનોકામનાઓ હોય, તમારી જે કોઈ પણ ઈચ્છાઓ હોય તે તમે માતા લક્ષ્મીજી પાસેથી માંગી માંગી હોય તે તમારી સો ટકા સફળ થાય છે અને માતા લક્ષ્મી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે.
અને જો તમે શનિવારે આ ઉપાય કરવા માંગો છો તો તમારે શનિવારના દિવસે પણ આ તમે ઉપાય કરવા કરવામાં આવે છે. તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. આના ઘણા બધા લાભ થાય છે. આ લાભ તમે જે કોઈ પણ માંગેલી મનોકામનાઓ હોય તે તમે તેનાથી પૂર્ણ કરાવે છે. તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થિર રૂપથી નિવાસ કરે છે. તેઓ તેમના આશીર્વાદ તેમના ભક્તો પર જરૂર વરસાવે છે. અને મિત્રો, જો તમે તમારી તિજોરીમાં આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની કોઈ પણ વસ્તુઓ રાખો છો અથવા તો કોઈ પણ એવી વસ્તુ શુભ વસ્તુ રાખો છો, આ એવા ખાસ કરીને ઉપાયો કરો છો, તો ખાસ કરીને માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરે છે. તેઓ ક્યારેય પણ તમારા ઘરમાંથી નથી જતા અથવા તો ધનની અછત નથી થવા દેતા. ઘણા લોકોના ઘરમાં હંમેશા દેવી દેવતાઓ પ્રસન્ન ન હોય, નકારાત્મક શક્તિ તેમના ઘરમાં હંમેશા પ્રવેશતી હોય, કોઈ પણ વાતને લઈને હંમેશા તેમના ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહેતા હોય અથવા તો નાની એવી બાબતને લઈને પણ ઘણી બધી મુશ્કેલીઓ આવી જતી હોય અને જો તે વ્યક્તિ આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માંગે છે તો તેમણે જરૂરથી આવા ઉપાયને કરી લેવા જોઈએ. આ એવા ખાસ ઉપાય છે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે અથવા તો આ એવી ખાસ વસ્તુઓ છે કે જે આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવી છે, તે તમારે તમારી તિજોરીમાં જરૂરથી રાખવી જોઈએ અને તમને શુભ ફળની પ્રાપ્તિ તે કરાવે છે. મિત્રો, આની સાથે ઘણા લોકો મહેનત તો કરે છે અને મહેનત વગર કશું પ્રાપ્ત નથી થતું. તે માટે જો તમે મહેનત કરતા હોય અને જો તમને એટલું ફળ પ્રાપ્ત ન થતું હોય અથવા તો જો તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને જરૂર કરવા જોઈએ અથવા તો તમારે તમારી તિજોરીમાં આ એવી ખાસ વસ્તુ જરૂર રાખવી જોઈએ કે જેને કારણે તમે જેટલી મહેનત કરો છો એ એટલું તમને ફળ પ્રાપ્ત થાય છે, તેટલી તમને કમાણી પ્રાપ્ત થાય છે અથવા તો જે લોકો ધંધો કરતા હોય તો તેમને નફો પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે અમે આશા રાખીએ છીએ કે તમને આ જાણકારી પસંદ આવી હશે અને હવે આશા રાખીએ છીએ કે આ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, ધનની વર્ષા થાય, તમારી તમામ ઈચ્છાઓ તમે પૂર્ણ કરી શકો, માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમારા ઘર ઉપર વરસાવે અને તમારી તમામ મનોકામનાઓ તમે પૂર્ણ કરી શકો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવી જાણકારી જરૂર જાણવા મળે. અને હજુ સુધી જો વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના શ્રદ્ધા રાખે છે તેઓ સૌપ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.